નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને લઈ નવો ખુલાસો સામે આવ્યો છે, જેમાં સેવન્થ ડે સ્કૂલ ગેરકાયદેસર રીતે ચાલતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. સ્કૂલની પ્રિન્સિપાલ જ આઈસીએસઈ બોર્ડના ચેરમેન હોવાથી શિક્ષણને લાંછન લગાડે તેવા મનસ્વી નિર્ણય લીધા છે. આ સ્કૂલ પાસે હાલમાં બાંધકામનું બીયુ પરમિશન નથી. ધોરણ 11 અને 12ની માન્યતા મેળવવા બોર્ડ સમક્ષ ખોટું એફિડેવિટ રજૂ કર્યું હોવાનો તપાસમાં ઘટસ્ફોટ થયો છે. એ સિવાય કેમ્પસમાં એમબીએ, બેચલર ઓફ સાયન્સ અને આર્ટ્સની કોલેજ માટે બોર્ડનું એનઓસી રજૂ કર્યું નથી. સ્કૂલમાં વર્ગ વધારા આડેધડ કરવામાં આવે છે, ત્યારે અત્યાર સુધીમાં આઈસીએસઈ બોર્ડ હોવાથી ડીઈઓ તપાસમાં જોઈ શકતા નહોતા. જોકે તપાસ શરૂ થતાં સ્કૂલમાં મંજૂરી વિના જ વર્ગો શરૂ કર્યાનું બહાર આવ્યું છે. એ સિવાય લીઝ ધારક અને સંચાલક સંસ્થા અલગ અલગ હોવાથી ભાડા કરારની શરતોનો પણ ભંગ કર્યો છે. એ સિવાય એએમસીએ સ્કૂલને માત્ર 10,000ના ભાડાપટ્ટે જમીન આપી છે. તેમ છતાં એફઆરસી સમક્ષ સ્કૂલે ફી મંજૂર કરાવવા માટે રૂપિયા 1.59 કરોડ ભાડું રજૂ કર્યું હોવાનું સામે આવ્યું છે. શહેરના મણિનગર વિસ્તારની 10,000 કરતાં વધુ વિદ્યાર્થીઓને ભણાવતી સેવન્થ ડે સ્કૂલ જ ગેરકાયદે ધમધમતી હોવાનો ભાંડો ફૂટ્યો છે. હાલમાં જે સ્થળ પર સ્કૂલ કાર્યરત છે ત્યાંની કોઈ મંજૂરી જ ન હોવાનું સામે આવ્યું છે. જ્યાં વિદ્યાર્થીની હત્યાની ઘટના બની હતી એ સ્કૂલ કેમ્પસના વર્ગોની મંજૂરીના આધારો શાળાએ રજૂ કર્યા ન હોવાથી શાળા માન્યતા વિના ચાલતી હોવાનો ડીઈઓએ શિક્ષણ વિભાગમાં રિપોર્ટ સુપ્રત કર્યો હોવાનું જાણવા મળ્યું છે. સ્થળ ફેરફાર, ટ્રસ્ટ ફેરફાર કે વધારાના વર્ગની મંજૂરી લેવાની સ્કૂલ દ્વારા તસદી લેવાઈ નથી, જેથી આ સ્કૂલને સરકાર હસ્તક લેવામાં આવે અથવા અન્ય ટ્રસ્ટને સોંપાય તેવો સ્પષ્ટ અભિપ્રાય ડીઈઓએ રજૂ કર્યો હોવાનું શિક્ષણ વિભાગના અધિકારીઓ પાસેથી જાણવા મળ્યું છે. ઘટના બાદ અમદાવાદ શહેર ડીઈઓ દ્વારા સ્કૂલમાં તપાસ શરૂ કરાઈ હતી, ત્યારે બોર્ડ અને નિયામક કચેરીની સૂચના અન્વયે ડીઈઓ રોહિત ચૌધરીએ બે તપાસ કમિટી બનાવી હતી.